હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કેરીની ચટણીની એક એવી રેસીપી શેર કરીશ કે જેને તમે અથાણું પણ કહી શકો છો અને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. સાથે જ આ ચટણી બનાવવા માટે એનો મસાલો પણ ઘરે જ બનાવીશું, જેનાથી આ ચટણી સ્વાદમાં પણ સરસ લાગશે અને એક વર્ષ સુધી ખરાબ પણ નહીં થાય. તો કેરીની ચટાકેદાર ચટણી બનાવવા માટે અત્યારે મેં 750 ગ્રામ તોતાપુરી કેરી લીધી છે અને કેરીને મેં ધોઈને સારી રીતે કોરી કરી લીધી છે. હવે આપણે એની છાલ ઉતારી લેવાની છે. ચટણી કે અથાણું બનાવવા માટે કેરી તમારે જે દિવસે ઉપયોગમાં લેવાની હોય એ દિવસે તાજી જ માર્કેટમાંથી લાવવાની. પોચી પડી ગયેલી કેરીનો ઉપયોગ અથાણું કે ચટણી બનાવવા માટે નહીં કરવાનો. કેરી જો પોચી પડી ગઈ હશે ને તો એમાંથી તમે ચટણી બનાવીને આખા વર્ષ માટે સ્ટોર નહીં કરી શકો. તમે દેશી કેરી કે રાજાપુરી કેરી પણ લઈ શકો, પણ તોતાપુરી કેરીમાં ખટાશ ઓછી હોવાથી મેં આ કેરીનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે ધોઈ, કોરી કરી અને એની છાલ ઉતારી લેવાની અને છાલ ઉતાર્યા પછી એને નાના નાના ટુકડામાં કટ કરી લેવાની છે. તો આ રીતે ચપ્પુની મદદથી આપણે એના ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. તો બંને કેરીના મેં આ રીતે ટુકડા કરી લીધા છે. સાથે જ મેં લીધું છે પોણો કપ જેટલું લસણ. તો મેઝરિંગ કપના આ માપ પ્રમાણે મેં પોણો કપ જેટલું લસણ લીધું છે. જો તમે લસણ ના ખાતા હોય તો નહીં ઉમેરવાનું. હવે આપણે 2 ઇંચ જેટલું આદું લેવાનું છે અને આદુની છાલ કાઢી અને નાના નાના ટુકડામાં કટ કરી અને મિક્સર જારમાં ઉમેરી લેવાનું છે. અત્યારે મેં મિક્સરનો મોટો જાર લીધો છે. એમાં આદુને પહેલાં કટ કરીને ઉમેરી લઈશું અને ત્યાર પછી જે આપણે લસણ લીધું છે એને ઉમેરી લઈશું. અને આ બંને વસ્તુને આપણે મિક્સરને કન્ટિન્યુઅસ ના ચલાવતા પલ્સ મોડ પર મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને વાટી લઈશું અને આ રીતનું વટાઈને તૈયાર થશે. તો લસણ અને આદું વટાઈ ગયા છે. હવે આપણે કેરીને ગ્રાઇન્ડ કરવાની છે. તો કેરીને પણ આપણે સેમ પ્રોસેસથી ગ્રાઇન્ડ કરીશું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. કેરીની આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની અને બધા જ કેરીના ટુકડા આખા પણ ના રહેવા જોઈએ. આ રીતે નાના નાના ટુકડા આખા હોય એ રીતે તમારે વાટી લેવાનું. આ રીતનું ટેક્સચર રાખવાનું છે. આ રીતે કેરીના નાના નાના ચંક્સ જોવા મળશે અને ચટણીમાં ખાવામાં એકદમ સરસ લાગશે. હવે મસાલો બનાવવા માટે અત્યારે મેં 20થી 25 નંગ જેટલા કાશ્મીરી મરચાં લીધા છે અને મરચાંને પણ આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. અને મરચાં ગ્રાઇન્ડ થઈ જાય ત્યાર પછી એમાં 3 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા અને 2 ટેબલ સ્પૂન જેટલા મેથીના કુરિયા ઉમેરવાના છે. બંને વસ્તુ ઉમેર્યા પછી ફરી એકવાર આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો ચટણી માટેનો મસાલો તૈયાર થઈ ગયો. 750 ગ્રામ કેરીની ચટણી માટે મસાલાનું આ માપ એકદમ પરફેક્ટ છે. આ મસાલાની જગ્યાએ તમે ખાટા અથાણાના મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી ગેસ ઓન કરી એક જાડા તળિયાવાળા પેનમાં 1 કપ ભરીને તેલ ઉમેરવાનું છે. આ રીતની ચટણી કે અથાણું બનાવવા માટે બની શકે તો શીંગતેલનો ઉપયોગ કરવાનો, એનાથી સ્વાદ અને સુગંધ બહુ સરસ આવે છે. હવે તેલને તમારે એકદમ ગરમ નથી થવા દેવાનું, હલકું ગરમ થાય એટલે આપણે જે આદું અને લસણ ક્રશ કરીને રાખ્યા છે એમાં ઉમેરી દેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આ રીતે સતત મિક્સ કરતાં કરતાં એને સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ જો હાઈ હશે અથવા તો તેલ વધારે ગરમ થઈ ગયું હશે તો તરત જ એ તળિયે ચોંટવા માંડશે અને બળી જશે. તો લસણ અને આદુનો કાચો સ્વાદ નીકળી જાય ત્યાં સુધી તમારે સાંતળી લેવાનું. લસણનો કલર બિલકુલ જ ડાર્ક ના થવો જોઈએ અને જો એનો કલર ચેન્જ થઈ જશે અથવા તો લસણ બળી જશે તો ચટણીમાં એનો સ્વાદ સારો નહીં આવે. એટલે તેલ બહુ વધારે ગરમ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું અને ગેસની સ્લો ફ્લેમ પર આ રીતે ચટણીને મિક્સ કરતાં કરતાં સાંતળી લેવાની. અને 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો કે આ રીતે થોડા થોડા બબલ આવવા માંડ્યા છે. તો આ રીતે બબલ આવવા માંડે એટલે સમજી લેવાનું કે લસણ અને આદું સંતળાઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે એમાં ગ્રાઇન્ડ કરેલી કેરી ઉમેરવાની છે. અહીં જો તમે લસણ ના ખાતા હોય તો લસણની જગ્યાએ ડાયરેક્ટ આદું જ ઉમેરી દેવાનું વાટેલું, અને ત્યાર પછી આદું સંતળાઈ જાય એટલે ગ્રાઇન્ડ કરેલી કેરી ઉમેરી દેવાની. પણ જો લસણ ખાતા હોય તો આદુ લસણને પહેલાં સાંતળી લેવાનું અને એ બંને સંતળાઈ જાય ત્યાર પછી તમારે કેરી ઉમેરવાની. જે લોકોને ખાટું અથાણું ભાવતું હશે ને એ લોકોને તો આ ચટણી બહુ જ ભાવશે અને આમાં જે આપણે મસાલો ઉમેરવાના છે એને લીધે એનો સ્વાદ અથાણા જેવો આવશે. કેરી ઉમેર્યા પછી આપણે એને બહુ વધારે વાર નથી રાખવાની. હવે આપણે એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને 3 ટેબલ સ્પૂન જેટલું રેગ્યુલર તીખું મરચું ઉમેરીશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાંની ક્વોન્ટિટી લેવાની. આપણે જે મસાલો તૈયાર કર્યો એમાં કાશ્મીરી મરચાં લીધા છે એટલે એનાથી કલર બહુ સરસ આવશે અને તીખાશ માટે અત્યારે મેં રેગ્યુલર તીખું મરચું લીધું છે. બરાબર મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે અત્યારે મેં ફક્ત રેગ્યુલર જ મરચું ઉમેર્યું છે તો પણ એનો કલર એકદમ સરસ આવ્યો છે. હજુ આપણે તૈયાર કરેલો મસાલો ઉમેરીશું એટલે ચટણીનો કલર એકદમ સરસ લાલ ચટક આવશે. આ ચટણીને તમે આપણે જે મસાલો તૈયાર કર્યો એના વગર પણ ખાઈ શકો છો, પણ જો મસાલો ઉમેરશો ને તો એનો સ્વાદ અથાણા જેવો લાગશે. આ ચટણી તમે શાકની જગ્યાએ મોરી ઢીલી ખીચડી સાથે ખાશો ને તો પણ એકદમ સરસ લાગશે. તમે જોઈ શકો છો કે સ્લો ફ્લેમ પર 5એક મિનિટ સુધી રાખ્યા પછી આ રીતનું તેલ સેપરેટ થશે અને ચટણીની કન્સિસ્ટન્સી આ રીતની તૈયાર થશે. અને હવે આ રીતનું તેલ છૂટું પડે ને એટલે ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને તૈયાર કરેલો મસાલો ઉમેરી દેવાનો. હવે મસાલાને પણ ચટણી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસ મેં બંધ જ કરી દીધો છે, પણ ચટણી એકદમ જ ગરમ છે, તો ચટણીને આપણે ઠંડી થવા દેવાની છે અને એકદમ ઠંડી થઈ જાય ત્યાર પછી એને સ્ટોર કેવી રીતે કરવી એ પણ હું તમને બતાવીશ. મસાલો મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો કે તેલ તમને વધારે નહીં લાગે, કારણ કે તેલ એમાં મેં એક જ કપ ઉમેર્યું છે. એનું કારણ એ છે કે ચટણીને હું ફ્રીઝમાં રાખું છું, પણ જો તમારે બહાર રાખવી હોય તો તેલની ક્વોન્ટિટી તમારે વધારે રાખવાની, લગભગ 1.75થી 2 કપ જેટલું તેલ ઉમેરવાનું. અથાણાની જેમ અથાણામાં પણ આપણે આંગળીના એક વેડા જેટલું તેલ અથાણાની ઉપર રાખીએ છીએ, બસ એમ એ જ રીતે આપણે ચટણીમાં પણ એટલું તેલ રાખવાનું છે.
જો આ રીતે તમે ચટણી બનાવશો તો ચટણી તમારી એક વર્ષ સુધી બિલકુલ જ ખરાબ નહીં થાય. હવે ચટણી આપણી ઠંડી થઈ ગઈ. હવે એને આખા વર્ષ માટે સ્ટોર કરવા કાચની બરણીનો ઉપયોગ કરવાનો. ચટણી હોય કે અથાણું હોય, હંમેશા તમારે કાચની બોટલમાં ભરવાનું અને સાથે જ કોઈ પણ એક બોટલમાં ના ભરતા બે ત્રણ અલગ અલગ બોટલમાં ભરવાની, કારણ કે જો તમે એક જ બોટલમાં ભરશો અને એ વારંવાર ખોલબંધ થશે તો એમાં એર જશે અને એના લીધે બની શકે કે તમારું અથાણું કે ચટણી બગડી જાય. તો રોજબરોજના ઉપયોગ માટે તમારે એક બોટલ બહાર રાખવાની અને બીજી બોટલને ફ્રીઝમાં મૂકી દેવાની અને એક બોટલની ચટણી કે અથાણું પૂરું થઈ જાય ત્યાર પછી જ બીજી બોટલને ઉપયોગમાં લેવાની. અને જે બોટલ તમે ઉપયોગમાં લો એ આ રીતની એરટાઇટ હોવી જોઈએ. તો આ રીતે લસણ કેરીની ચટણી એકવાર બનાવી તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને ઢેબરા, મસાલા પૂરી કે મોરી સાદી ખીચડી સાથે પણ આ ચટણી ખાવામાં એકદમ સરસ લાગે છે. તો એકવાર આ રીતે બનાવીને ચોક્કસથી ટ્રાય કરો, તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે. તો ફ્રેન્ડ્સ, કેરીની આ ચટણીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.